નેશનલ હાઈવેના સપના સાકાર કરવા માટે ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ સરકારી તંત્રની ઘોર બેદરકારીના કારણે ધારી શહેરના નગરજનોને મસમોટા ખાડાઓથી ભારે પરેશાની ભોગવવા મજબૂર બની ગયાના દ્રશ્યો આપ સહુ નિહાળી રહેલા છો. મસમોટા ખાડાઓ અકસ્માતને નોતરું આપી રહેલા છે. જીવલેણ અકસ્માતની રાહ જોઈને બેસેલા જવાબદાર અધિકારીઓને આવા મસમોટા ખાડાઓ નજરે પડતા નથી કે શું, એવા વેધક સવાલો લોકો પૂછી રહેલા છે. આ મસમોટા ખાડાઓ જૂના સિનેમા રોડ નજીકના છે. આ ખાડાઓમાંથી વાહન પસાર કરવા માટે વાહન ચાલકો ભારે યાતનાઓ સહન કરી રહેલા છે. અકસ્માતના ભય હેઠળ વાહનો પસાર થાય છે, પરંતુ આ ખાડાઓ બુરવામાં આવતા નથી. ચોમાસાની સિઝન શરૂ થાય એ પહેલા ધારી શહેરના આવા મસમોટા ખાડાઓમાં પેચ કામ કરવાની તાતી જરૂરિયાત હતી, એમ છતાં નેશનલ હાઈવેની રાહ જોઈને બેસેલા વાહન ચાલકોને મસમોટા ખાડાઓના નજરાણા મળેલા છે. ધારી શહેરમાંથી નેશનલ હાઈવે પસાર થવાનો હતો. વિકાસના બહાને ધારી શહેરમાં મેગા ડિમોલેશન કરવામાં આવેલું હતું, પરંતુ નેશનલ હાઈવેની લોલીપોપ એક બાજુ રહી ધારી શહેરના રોડ રસ્તાઓ ખખડધજ બની ગયા, એનું હવે કરવું શું, એવા વેધક સવાલો લોકોમાં થઈ રહેલા છે. રાજકીય આગેવાનો પણ દિવસભરમાં અનેક વખત આ રસ્તેથી જાણે કે બધું સલામત છે એ રીતે પસાર થાય છે, પરંતુ રાજકીય આગેવાનોએ પણ આ રસ્તાઓનું પેચ કામ કરવા માટે જવાબદાર તંત્રનું ધ્યાન દોરેલું ન હોય તેવું લાગી રહેલું છે. જીવલેણ અકસ્માત સર્જાય એ પહેલા તાત્કાલિક અસરથી આ રોડનું કામ થવું જોઈએ. અજાણ્યા વાહન ચાલકો છાશવારે નાના મોટા અકસ્માત સર્જી રહેલા છે, ત્યારે મોટા અકસ્માતની રાહ જોઈ રહેલા જવાબદાર તંત્રએ આળસ ખંખેરીને પેચ કામ કરવાની તાકેદારી રાખવી જોઈએ તેવી વ્યાજબી માંગણી સ્થાનિક લોકો અને વાહન ચાલકો કરી રહેલા છે.